વય વંદના કાર્યક્રમ અંતર્ગત અંજાર શહેર ભાજપ, શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ અંજાર અને વોર્ડ નંબર 3ના નગરસેવકો દ્વારા 70 વર્ષથી ઉપરના લોકો માટે આયુષ્યમાન કાર્ડના કેમ્પનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, જિલ્લા ભાજપના મંત્રી વસંતભાઈ કોડરાણી, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, શિક્ષણ સમિતિના ચેરમેન બલરામ જેઠવા, અંજાર મિસ્ત્રી સમાજના પ્રમુખ વિનોદભાઈ ખોડિયાર સહિતના મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું શાલ અને બુકે દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. અંજાર શહેર ભાજપના પ્રમુખ હિતેનભાઈ વ્યાસે સ્વાગત પ્રવચન કર્યું હતું. કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહામંત્રી કૃપાલસિંહ રાણા અને આભાર વિધિ મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયાએ કરી હતી. વોર્ડ નંબર 3ના અનેક વડીલોએ આ કેમ્પનો લાભ લઈ પોતાનું આયુષ્યમાન કાર્ડ કઢાવીને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. વોર્ડ નંબર 3ના ત્રણેય નગરસેવકો બહાદુરસિંહ જાડેજા, ઇલાબેન ચાવડા, પ્રીતિબેન માણેક, અંજાર મિસ્ત્રી સમાજના કાર્યકરોએ આયોજનની સમગ્ર વ્યવસ્થા સંભાળી હતી. અર્બન હેલ્થ સેન્ટરનો કાર્યક્રમમાં સાથ અને સહકાર મળ્યો હતો. આ કાર્યક્રમમાં કાઉન્સિલરો સૌ ઉપસ્થિત રહ્યા હતા.